નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, એકાદશીના દિવસે તુલસીના ક્યારામાં જો તમે એક વસ્તુ દાટી દેશો તો હંમેશા લક્ષ્મી માતાનો વાસ થશે, જેનાથી તમારા ઘરમાં ક્યારેય આર્થિક તંગી નહીં આવી શકે. જે કોઈ પણ વ્યક્તિ પૂરેપૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરે છે તેના ઘરમાં લક્ષ્મી માતા સાક્ષાત પ્રગટ થાય. આપણા શાસ્ત્રમાં પણ એકાદશીના દિવસે આ ઉપાય કરવાનું ખૂબ જ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. આ ઉપાય છે કે ઘણા લોકોએ કરેલો પણ છે. આથી મિત્રો, જો તમે પણ તુલસીના ક્યારામાં આ એક વસ્તુ દાટી દેશો અને અમે જે પ્રકારે ઉપાય જણાવીએ છીએ એ પ્રકારે જો તમે ઉપાય કરી લેશો તો મિત્રો, તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે તમારો બેડો પાર થઈ જશે. આથી જ મિત્રો, જો તમે પણ તમારા ઘરની ગરીબીથી હેરાન થઈ ગયા છો તો મિત્રો, તમારે પૂરેપૂરી શ્રદ્ધાની સાથે આ ઉપાય કરી લેવો જોઈએ. તો ઉપાયને તમારે કઈ રીતે કરવાનો છે, આ ઉપાય કોણ કરી શકે છે અને આ ઉપાય કરવા માટે તમારે કઈ વસ્તુની જરૂર પડશે, જો તમે જાણવા માંગતા હોય તો મિત્રો, આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા જ બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, જો કોઈ પણ વ્યક્તિના જીવનમાં ખૂબ જ મુશ્કેલીઓ ચાલી રહી હોય તેમજ તે ઘણી બધી મહેનત કરતો હોય, પરંતુ તેમ છતાં તેના ઘરમાં જો પૈસા ટકતા જ ન હોય તો મિત્રો, તેને તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ દાટી દેવી જોઈએ કે જેથી કરીને તેનું નસીબ રાતોરાત જ ચમકી જાય છે. મિત્રો, આપણા વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસી માતાના છોડનું ખૂબ જ વિશેષ અને ખાસ મહત્વ આપવામાં આવ્યું છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ નિત્ય રૂપે તુલસી માતાની પૂજા અર્ચના કરે છે તો તેને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ તેના જીવનમાં જે કંઈ પણ પાપ હોય તે પાપથી પણ તમે મુક્ત થઈ શકો. મિત્રો, તુલસી માતાના છોડમાં સાક્ષાત માતા લક્ષ્મીનો વાસ હોય છે તેવું મનાય છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ જો દરરોજ માટે તુલસી માતાની પૂજા અર્ચના કરે છે તેમજ તુલસી માતાના છોડની નીચે દીવો પ્રગટાવે, તેને જળ અર્પણ કરે છે તો તે વ્યક્તિની બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે. પરંતુ જો મિત્રો, તમે આ બધી જ વસ્તુઓ કરતા તેમ છતાં તમારી વર્ષો જૂની મનોકામના છે તે પૂર્ણ ન થઈ શકતી હોય તો મિત્રો, આ એકાદશીના દિવસે એક એવો ઉપાય લઈને આવ્યા છીએ કે જે તમારે કરી લેવો. મિત્રો, ઉપાય એવો છે કે એને જો તમે પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરી લ્યો છો અને સાચા મુહૂર્તમાં કરો છો તો મિત્રો, તમારું નસીબ એ જલ્દીથી જ ચમકવા લાગે છે. તેમજ તમારા ઘરમાં બહુ ગરીબી હોય, પૈસા છે એ ટકતા ન હોય, જેટલું કમાવ છો એ બધું જ પાણીમાં જતું રહેતું હોય તો મિત્રો, તમારે આ ઉપાય જરૂરથી કરી લેવો જોઈએ. કારણ કે મિત્રો, ઉપાય એટલો ખાસ અને મહત્વનો સાબિત થયો છે કે કોઈ પણ પૂજાપાઠ તમે કરો છો છતાં તમારી મનોકામના પૂર્ણ નથી થતી.
તો મિત્રો, આ એક ઉપાય જો તમે એકાદશી પર કરી લેશો, એટલે કે તુલસી માતાના છોડમાં આ એક વસ્તુ દાટી દેશો, તો રાતોરાત જ તમારા ઘરમાં એવી ધનની વર્ષા થશે કે સાક્ષાત માતા લક્ષ્મી પ્રગટ થાય. તમારે આ ઉપાય છે તેને પહેલાં સરખો સમજવો અને પછી જ તમારે આ ઉપાય કરવાનો છે, જેથી કરીને તમને આ ઉપાયનો પૂરેપૂરો સમજાઈ જાય તેમજ મિત્રો ઉપાયનું પૂરેપૂરું ફળ મેળવી શકો છો. આપણા શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે જો તુલસી માતાનો છોડ આપણા ઘરમાં હોય તો મિત્રો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ લાગી નથી શકતા અને જો નિત્ય રૂપથી તુલસી માતાના છોડની પૂજા અર્ચના કરવામાં આવે છે તો મિત્રો આપણા ઘરમાં ભલે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, ગ્રહ દોષ, કુંડળી દોષ તેમજ બંધન દોષ અથવા નજર દોષ હોય તો બધા જ દોષો જાતે જ સમાપ્ત થવા લાગે છે. પરંતુ તમારે નિત્ય રૂપે તુલસી માતાની પૂજા અર્ચના જરૂર કરવી જોઈએ તેમજ તેને જળ અર્પણ કરવું અને સાથે જ તમે એકાદશીના દિવસે આ એક ઉપાય કરી લેશો અને પૂરેપૂરા વિધાન સાથે જ તમે આ ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય જ તમારી બધી મનોકામના પૂર્ણ થઈ શકે. મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે આગળ જાણી લઈએ કે તમારે એવી કઈ વસ્તુ છે કે જેને તુલસી માતાના છોડમાં દાટી દેવી, જેનાથી તમારી મનોકામના પૂર્ણ થઈ શકે. તો મિત્રો, એ ઉપાય વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને એક લાઇક ન કર્યો હોય તો મિત્રો એક લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરીને આવા જ અનનવા વિડીયો તમને દરરોજ મળતા રહે. મિત્રો, તુલસી માતાના છોડને બહુ જ પૂજનીય મનાય છે અને આપણા હિન્દુ ધર્મના બધા જ ઘરોમાં તુલસી માતાનો જે છોડ છે, આથી મિત્રો તુલસીનો છોડ હોય એ કોઈ સાધારણ છોડ નથી. તુલસી માતાના છોડમાં સાક્ષાત લક્ષ્મી માતા બિરાજમાન હોય છે. એવી પણ માન્યતા છે કે જો કોઈ પણ ઘરમાં જો તુલસી માતાનો છોડ સાચી દિશામાં રોપાયેલો હોય તો મિત્રો એ ઘરનું વાતાવરણ હંમેશા સારું રહે છે. તુલસીના છોડને વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિએ તેમજ જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ બહુ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, આર્થિક સમસ્યાને દૂર કરવા માટે જ્યોતિષશાસ્ત્રમાં તુલસી માતાને લગતા ઘણા બધા ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. પરંતુ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એ ઉપાય વિશે જાણીશું કે જો તમે તુલસી માતાના છોડમાં તુલસીના છોડની નીચે આ એક વસ્તુ દાટો છો તો તમારો બેડો પાર થઈ શકે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધી જઈએ.
અને જાણીએ કે તમારે ઉપાય કઈ રીતે કરવો. તમે જ્યારે પણ આ ઉપાય કરવા માંગતા હોય તો મિત્રો, તમારે સૌપ્રથમ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે, કારણ કે મિત્રો, તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્ય કરી લ્યો છો અને પૂજા અર્ચના કરી તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે મનમાં પૂરેપૂરી શ્રદ્ધા રાખવી, પછી આ ઉપાય કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્ય કરી પોતાના દેવી દેવતાઓની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરી લેવી. પછી તમારે આ ઉપાય કરવા માટે 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે અને આ રૂપિયાના સિક્કા અને તમારે સ્વચ્છ જળને લઈને સૌપ્રથમ સાફ કરવો અને તેની ઉપર એક કંકુથી ચાંદલો કરવાનો છે. પછી તમારે તુલસી માતાના છોડની પાસે જવું અને તુલસી માતાની પાસે જઈને સૌપ્રથમ તેને તમારે પ્રણામ કરવા અને તેને પ્રાર્થના કરવાની કે હે માતા તુલસી, અમે આ ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા અને નિષ્ઠાની સાથે કરીએ છીએ. આથી તમે અમારા જીવનમાં જે કંઈ પણ સમસ્યા, દુઃખ, ગરીબી અને દોષ છે તેને જડમૂળથી સમાપ્ત કરો. આવી રીતે તમારે તુલસી માતાની સામે પ્રાર્થના કરવી અને સાથે જ મિત્રો, તમે જે પણ 1 રૂપિયાનો સિક્કો લીધેલો છે એ પોતાની પાસે લીધો છે, જેમાં એક કંકુનો ચાંદલો કરેલો હોય, તો તે સિક્કો લઈને તમારે તુલસી માતાના છોડની નીચે થોડો ખાડો ગાળી 1 રૂપિયાના સિક્કાને અંદર જમીનમાં દાટી દેવો અને સાથે જ તુલસી માતાના છોડની એની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. મિત્રો, તુલસી માતાના છોડને પગે લાગીને તમારે 7 વાર તુલસી માતાની પ્રદક્ષિણા કરવી. તો જો મિત્રો, તમે ઉપાય પૂરેપૂરી શ્રદ્ધા રાખીને કરી લેશો તો લક્ષ્મી માતા જે છે એ અવશ્ય જ તમારાથી આ ઉપાય કરવાથી પ્રસન્ન થાય છે. મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો સ્થાયી રૂપથી વાસ થવા લાગે છે. આવું કરવાથી વ્યક્તિને આર્થિક તંગીથી પણ છુટકારો મળી શકે અને તમારા ઘરમાં વૃદ્ધિના યોગ બનવા લાગે છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે તુલસી માતાના છોડની નીચે જો તમે 1 રૂપિયાનો સિક્કો દાટો છો તો તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ રહે છે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારનો વાસ્તુદોષ હશે અથવા આર્થિક સમસ્યા લગાતાર બનેલી રહેતી હોય તો તમારા ઘરના સભ્ય વચ્ચે સંબંધ સરખા ન ચાલતા હોય તેમજ દરરોજ ઝઘડાથી કલેશ જેવું થતું હોય તો મિત્રો, જો તમે તુલસી માતાના છોડમાં ચાંદીનો અથવા તો ત્રાંબાનો સિક્કો દાટી દો છો તો મિત્રો, ઉપાય કરવાથી આ બધી જ સમસ્યાઓનો પ્રભાવ સાવ ઓછો થઈ જશે અને મિત્રો, માતા લક્ષ્મીના તમને સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ જો મિત્રો, તમારા બાળકોને કુંડળીમાં શનિ અથવા તો રાહુ દોષ હોય તો મિત્રો, તમારે તુલસી માતાના છોડમાં આ એક સિક્કો જરૂર દાટી દેવો જોઈએ. આનાથી શનિ અને રાહુ દોષથી પણ તમને ધીરે ધીરે મુક્તિ મળવા લાગે છે.
જ્યારે પણ મિત્રો તમે આ ઉપાય કરો ત્યારે તમારે 1 રૂપિયાના સિક્કા જે છે એ તમારા છોકરાની ઉપરથી પગથી લઈને માથા સુધી 7 વાર ઉતારી લેવો. પછી જ તમારે આ તુલસી માતાના છોડમાં તમારે દાટી દેવાનો છે. અને જો તમે આ ઉપાય પોતાના બાળકો માટે કરતા હોય તો તમારે આ રીતે ઉપાય કરવો. અને મિત્રો, તમારે તુલસી માતાને પ્રાર્થના કરવી કે અમારા ઘરમાં જે કંઈ પણ મુશ્કેલી, તમે જે પણ દરિદ્રતા છે તેને જલ્દીથી જ સમાપ્ત કરો. મિત્રો, હવે આપણે તુલસી માતાના છોડને લગતા બીજા અમુક વિશેષ ઉપાયો વિશે આપણે વાત કરીએ. એ ઉપાય કરીને તમે પોતાના ઘરની ગરીબીને દૂર કરી શકો છો અને સાક્ષાત માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, તુલસીના છોડની નિયમિત રીતે તમે પૂજા અર્ચના કરો છો તો ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે. આના કારણે તમારા ઘરમાં ક્યારેય પણ પૈસાની તંગી નથી આવતી અને જો તમારા ભવિષ્યમાં કોઈ પણ અવરોધો આવતા હોય તો પણ દૂર થઈ જાય છે. ઘરમાં હંમેશા શાંતિ બનેલી રહે છે, મુશ્કેલીઓનો નાશ થાય. અમે તમને અમુક એવા વિશેષ ઉપાય વિશે જણાવીએ જે તુલસી માતાને સંબંધિત એવા અમુક ખાસ ઉપાયો છે કે જે કરીને તમે સાક્ષાત માતા લક્ષ્મીના અસીમ આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. મિત્રો, તમે જો સાંજના સમયે તુલસી માતાના છોડની પાસે ઘીનો દીવો પ્રગટાવો તો ખૂબ જ શુભ મનાય છે. એવું માનવામાં આવે છે કે મિત્રો, તમારી દરેક તુલસી માતાના છોડની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી લક્ષ્મી માતા પ્રસન્ન થાય અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય અને ધન પ્રાપ્તિના તમને આશીર્વાદ મળે છે. સાથે જ તમારા ઘરોમાં જો ગ્રહ દોષ હોય તો પણ દૂર થાય. તેની સાથે જ મિત્રો, તમારે તુલસી માતાને સોળ શૃંગારનો સામાન હોય એ જરૂર અર્પણ કરવો જોઈએ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં અનુસાર દર મહિને આવવાવાળી એકાદશીની તિથિથી તમારે તુલસી માતા અને શૃંગારની વસ્તુઓ જરૂર અર્પણ કરવી જોઈએ. આમાં મિત્રો, બંગડી, ચાંદલો, લાલ ચુંદડી, સિંદૂર, કંકુ વગેરે જેવી વસ્તુનો સમાવેશ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે જો તમે પણ આ વસ્તુ તમે અર્પણ કરો છો તો મિત્રો, લક્ષ્મી માતા એ તમારાથી ખૂબ જ પ્રસન્ન થાય અને તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે છે. આથી મિત્રો, તમારે તુલસી માતાને શેરડીનો રસ પણ અર્પણ કરવો જોઈએ અને દર અગિયારસની તિથિમાં તુલસીના છોડ ઉપર તમારા જળથી સાથે શેરડીનો રસ પણ અર્પણ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાયો તમે કરો છો તો મિત્રો, તમારા ઘરમાં સુખ શાંતિ આવવા લાગે છે.
જીવનમાં ખુશીઓ આવે, સાથે જ તમારા તમામ પ્રકારના કષ્ટોથી પણ તમને મુક્તિ મળે છે. તેમજ મિત્રો, તમારા જીવનમાં તમે ખુશ રહેવા માંગતા હોય અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રાખવા માંગતા હોય તો મિત્રો, તમારે ઘરમાં તુલસી માતાના છોડની વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવી જોઈએ. તુલસીને વિધિ વિધાનપૂર્વક પૂજા કર્યા બાદ નિયમિત તેને જળ ચડાવવું. એવું મનાય છે કે તુલસીનો છોડ લીલોછમ રહે છે, જેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય અને એ પરિવાર ઉપર ધનની વર્ષા કરે છે. તેમજ મિત્રો, તુલસી માતાના છોડની ઉપર તમારે કાચું દૂધ જરૂર અર્પણ કરવું. આમ તો મિત્રો, કાચું દૂધ ગુરુવાર અને શુક્રવારે જ તમારે અર્પણ કરવું જોઈએ, પરંતુ મિત્રો, એકાદશીની તિથિના દિવસે પણ તમે તુલસીના છોડ ઉપર દૂધ અર્પણ કરો છો તો ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આ ઉપાય કરવાથી સાધકોનું દુર્ભાગ્ય એ પણ દૂર થાય અને જીવનમાં ખુશીઓ આવે છે. સાથે જ તુલસીના છોડ ઉપર ચૂંદડી પણ ઓઢાડવી. આનાથી મિત્રો, તુલસી માતા તમારાથી પ્રસન્ન થાય છે. તુલસીના છોડનું ધાર્મિક મહત્વ ખૂબ જ છે અને તુલસીનો છોડ ઔષધીય ગુણોથી ભરપૂર છે. તેવી જ રીતે વાસ્તુશાસ્ત્રમાં પણ તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના છોડને દેવી લક્ષ્મીનું સ્વરૂપ મનાય છે. તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે અને તુલસી માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, જે ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે. સૂખા તુલસીના છોડને રાખવાને અશુભ મનાય છે, પરંતુ મિત્રો, તુલસીના પાંદડા અને કળીઓ વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે. આ ઉપાય સાથે સૂકી તુલસી રાખવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના મતે જો તુલસીનો છોડ સુકાઈ જાય તો તેના કેટલાક સૂકા પાંદડા લાલ કપડામાં બાંધીને તેને તિજોરીમાં અથવા તો પૈસા રાખવાની જગ્યાએ રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીનો આશીર્વાદ રહે છે અને સુખ સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો થાય છે. તેમજ મિત્રો, જો બાલગોપાલની પૂજા કરો તો પૂજા દરમિયાન તમારે બાલગોપાલને સ્નાન કરાવતી વખતે પાણીમાં સૂકા તુલસીના પાન ચોક્કસ નાખવા જોઈએ. તેનાથી દેવતાઓ પ્રસન્ન થાય અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. તેમજ મિત્રો, સૂકા તુલસીને સ્વચ્છ વાસણમાં ભરી સ્વચ્છ જગ્યાએ રાખો, કારણ કે સૂકા તુલસીમાં સુગંધ પણ હોય એ ઘરનું વાતાવરણ સકારાત્મક બનાવે છે અને ઘરમાં શાંતિ રહે, જેનાથી ઘરના લોકોની આર્થિક સ્થિતિ વધે. તેમજ તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ચડાવવામાં આવતા પ્રસાદમાં તેનો ઉપયોગ કરી શકો. જે પ્રસાદ આપો છો તેમાં તુલસીના પાન ઉમેરી શકો. આ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પ્રસન્ન કરે છે અને તેઓ હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવે છે. મિત્રો, જો તમે લાંબા સમયથી પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો દરરોજ યોગ્ય રીતે તુલસી માતાની પૂજા કરવી, તુલસીના છોડમાં પાણી રેડવું, જીવનમાં સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરી. એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય અને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. આ ઉપાય જીવનમાં દુઃખ અને સંકટને દૂર કરવા માટે તુલસીના ઉપાય પણ ફાયદાકારક સાબિત થાય છે. આવી સમસ્યામાં સાચા મનથી તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. મીઠાઈ અર્પણ કરવી, તુલસીના છોડને શેરડીનો રસ અર્પણ કરવો. એવું માનવામાં આવે છે કે મિત્રો, આ ટોટકા કરવાથી માતા તુલસી પ્રસન્ન થાય છે, જીવનમાં તમામ પ્રકારના દુઃખ અને મુશ્કેલી દૂર થાય. ઉપરાંત સવારે સ્નાન કર્યા પછી તુલસીના છોડમાં 108 ગાંઠ બાંધી દોરાને તુલસીના છોડ સાથે બાંધો. મિત્રો, આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય અને બધી જ ઈચ્છા પૂર્ણ થાય. તેમજ મિત્રો, જો તમે સુખી દાંપત્ય જીવન ઈચ્છતા હોય તો તુલસી પૂજા દરમિયાન માતા તુલસીને 16 શૃંગારની વસ્તુઓ અર્પણ કરવી. આ ઉપાય કરવાથી દાંપત્ય જીવન હંમેશા ખુશ રહે. આ ઉપરાંત પતિ પત્ની વચ્ચેના સંબંધ મજબૂત બને છે. જીવનમાં તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર કરવા માટે તુલસીના ઉપાય ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. આ સમસ્યાઓ દૂર કરવા માટે સાચા મનથી તુલસી પાસે દેશી ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી ફળો અને મીઠાઈઓ અર્પણ કરવી. તુલસીને શેરડીના રસ સાથે અર્પણ કરવું. એવું માનવામાં આવે છે કે આ યુક્તિ કરવાથી માતા તુલસી પ્રસન્ન થાય. ઉપરાંત જીવનમાં તમામ દુઃખ અને મુશ્કેલીઓ દૂર થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંદિરમાં પીપળાના ઝાડમાંથી એક પાન તોડી ગંગાજલથી સાફ કરવું. તેના ઉપર એક ચપટી હળદર લગાવી અને 7 દિવસ સુધી મા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવું. ત્યારબાદ પાનને તમારા ઘર કે તિજોરીમાં રાખો. આનાથી ઘરમાં પૈસાનો વરસાદ શરૂ થાય. તેમજ જો કોઈ વ્યક્તિ સારી નોકરી ઈચ્છે તો આ માટે 11 પીપળાના પાન પર ચંદનથી શ્રીરામ લખી મંદિરમાં જઈને ભગવાન હનુમાનના ચરણોમાં તમારે આ પાન અર્પણ કરવું. આનાથી વ્યક્તિને જલ્દી જ ફાયદો થાય. તેમજ જો કોઈ વ્યક્તિ લાંબા સમય સુધી દેવામાંથી બહાર ન આવી શકે તો મિત્રો, તેને પીપળાના પાન પર પહેલું સિંદૂર અને ચમેલીનું તેલ લગાવવું જોઈએ. પછી આ પાન મંદિરમાં હનુમાનજીને તેના ચરણોમાં અર્પણ કરવું અને તેને કપાળ પર રાખવું જોઈએ. આનાથી જલ્દી જ દેવું દૂર થાય. તેમજ જો કોઈ વ્યક્તિની સમસ્યાઓનો અંત નથી આવી રહ્યો તો મિત્રો, તેને રવિવારે સાંજે પીપળાના પાન પર પોતાની ઈચ્છા લખી નદીમાં વહાવી દેવું. આનાથી મિત્રો, તમારી બધી જ સમસ્યાઓનો ઉકેલ આવવા લાગે છે. સાથે સાથે તમારી ઈચ્છા પણ પૂર્ણ થવા લાગે છે. તેમજ મિત્રો, શનિવારે પીપળાના ઝાડ પરથી પડેલું પાન લઈ ગંગાજળથી ધોઈ તેના પર દહીં અને હળદરનું પેસ્ટ લગાવી પછી આ પાન પર શ્રી લખો અને તેને તમારા પર્સમાં રાખો. આ ઉપાય ધન અને આર્થિક સમૃદ્ધિ વધારવા માટે ખૂબ જ અસરકારક મનાય છે.
આ સિવાય મિત્રો, મંગળવારે સવારે પીપળાના 11 પાન લઈ ગંગાજલથી ધોવા અને કુમકુમ અથવા તો ચંદન લગાવી દરેક પાન પર શ્રીરામ લખવું અને તેને માળા બનાવી હનુમાનજીના ગળામાં ચડાવવું. આ ઉપાય તમારા જીવનમાંથી અવરોધોને દૂર કરશે. તો મિત્રો, આપણે આજનો વિડીયો અહીં જ પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.